Mehsana શહેર પાંચ ગામ લેઉવા પાટીદાર સમાજના પ્રમુખ અને ભાંડુ ગામના વતની એવા અશોકભાઈ બી પટેલના પુત્ર સ્વર્ગસ્થ સંકેત પટેલની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે જીઆઈડીસી હોલ ખાતે ઇન્ડિયન સાયકલ ક્લબ અને દુધેશ્વર મહાદેવ સાયકલ ગ્રુપના સહયોગથી રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં રક્તદાતાઓ દ્વારા બસો બોટલ રક્ત આપી સંકેતને શ્રદ્ધાંજલિ આપી હતી. આ બ્લડ ડોનેશન કેમ્પમાં સવારથી જ રક્તદાતાઓની ભીડ જોવા મળી રહી હતી. તેમાં પણ પ્રથમ વખત રક્તદાન કરી રહેલ નવયુવાનોની સંખ્યા મોટા પ્રમાણમાં જોવા મળી હતી. આ કેમ્પમાં રક્તદાન કરનાર સર્વે રક્તદાતાઓનો સંકેતના પરિવારજનો તરફથી સહૃદય આભાર માનવામાં આવ્યો હતો.
આજે મારા પતિ સંકેત અશોકભાઈ પટેલની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે સર્વોદય બ્લડ બેંકના માધ્યમથી તથા દુધેશ્વર મહાદેવ સાયકલ ગ્રુપ અને ઇન્ડિયન સાયકલ ક્લબના સહયોગથી પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં આશરે બસો બોટલ રક્તનું રક્ત અમને મળેલ છે, જે બદલ હું Dudheshwar Mahadev cycle group, Indian cycle club તથા તમામ રક્તદાતાઓનો આભાર માનું.
સંકેત અમારા સાયકલ ક્લબનો એક સરસ મેમ્બર હતો, જે રેગ્યુલર એક્સરસાઇઝ કરતો હતો, પણ છતાંય આ એક બનાવ બન્યો. એની યાદમાં આ એક વર્ષે આ બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યું છે, જેમાં બહુ બધા લોકોએ બહુ સરસ સપોર્ટ કર્યો છે અને હંમેશા સંકેત અમારા સાથે રહેવાનો જ છે અને દર વર્ષે કંઈક ને કંઈક એવું કરીશું જેથી કરીને સંકેતની યાદ તાજી રહે. આ બ્લડ ડોનેશન આ વખતે લગભગ અમારો અમારી ગણતરી છે કે બસો જેવી બસો ડોનેશન્સ થાય એવી ગણતરી છે.
અશોકભાઈ બી પટેલ ભાંડુવાળાના સુપુત્ર અને ઇન્ડિયન સાયકલ ક્લબ અને દુધેશ્વર મહાદેવ સાયકલ ગ્રુપના અમારા સભ્ય સ્વર્ગસ્થ સંકેતની આજે પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ હતી. એ પુણ્યતિથિ નિમિત્તે આજે એક રક્તદાન કેમ્પનું આયોજન કરેલું. મહેસાણા તથા આજુબાજુના ગ્રામની જનતાએ આ રક્તદાન કેમ્પમાં ખૂબ જ સારો પ્રતિસાદ આપ્યો અને બસોથી વધુ બોટલ રક્તદાન આ કેમ્પમાં એકત્રિત થયું. એ બદલ આજુબાજુની જનતા અને મહેસાણા શહેરના તમામ વાસીઓનો આ તબક્કે અશોકભાઈ બી પટેલ પરિવાર વતી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આઈટીવી ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.